એક સમયે અમદાવાદ ખાતે પાટીદાર સંમેલન યોજાયું હતું ને જેમાં 5 લાખથી વધારે પાટીદાર સમાજના લોકો ઉમટી પડ્યા હતા તેવો દાવો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરી એક વખત ગુજરાતમાં ક્ષત્રિય સમાજના અસ્મિતાની લડાઈ લડવા માટે રાજકોટ ખાતે રતનપુર જે ગામ છે ત્યાં ફરી એક વખત asmita sanmelan તેઓ યોજવા જઈ રહ્યા છે. કેમ કે રાજકોટ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, જે ભાજપના જ એક દિગ્ગજ નેતા ગણવામાં આવે છે અને કેન્દ્રમાં તે પોતે મંત્રી પણ રહી ચૂક્યા છે. તેમણે એક ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ ગુજરાતનો આ સમાજ રોષે ભરાયો હતો. તેથી તેમણે માફી માંગવાની શરૂઆત કરી હતી અને 3 વાર માફી માંગી હતી. તેમ છતાં સમાજની એક માંગણી છે કે આ અમારા સમાજની અસ્મિતાનો પ્રશ્ન છે અને પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે, જે ઉમેદવારી છે તે કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટી રદ કરે. આ માંગ સાથે તેમણે 2 થી 3 નાના સંમેલન કર્યા અને આજે રાજકોટનું જે રતનપુર ગામ છે ત્યાં મહાસંમેલન યોજવા જઈ રહ્યા છે અને અહીંયા તે એક માંગ ઉચ્ચારવા જઈ રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ સરકારે પણ આ મહાસંમેલનની નોંધ લીધી છે અને ક્ષત્રિય સમાજના જે પોલીસ ખાતામાં નોકરી કરવાવાળા જે પોલીસ અધિકારીઓ છે તેવા 7 પોલીસ અધિકારીઓને પણ અહીંયા ખાસ ડ્યુટી માટે ફાળવવામાં આવ્યા છે, જેમાં 3 ડીવાયએસપી કક્ષાના જેને શહેરોમાં એસીપી તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે 4 પીઆઈ અધિકારી છે જેને પોલીસ ઇન્સ્પેક્ટર કહેવામાં આવે છે તેમને મૂકવામાં આવ્યા છે. કેમ કે કોઈ કારણસર કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે અન્યથા આ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વાતચીત કરવાની જરૂર પડે તેવી સ્થિતિમાં આ ક્ષત્રિય સમાજના જ પોલીસ અધિકારીઓ છે જેઓને પોતાના જ સમાજમાં એક વર્ચસ્વ રહેતું હોય છે અને વાતચીત કરી શકે તે માટે આ 7 પોલીસ અધિકારીઓને મૂકવામાં આવી રહ્યા છે. આમ સરકારે આ કાર્યક્રમને લઈને એક વિશેષ રણનીતિ બનાવવામાં આવી છે. તેમજ બીજા પણ જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ આ જ કાર્યક્રમ પર દિલ્હીમાં જે મોવડી મંડળ છે ભાજપનું તે પણ નજર નાખીને બેઠેલું છે. કેમ કે અહીંયાથી શું જાહેરાત થવાની છે, આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને શું પડકારો ઊભા થઈ શકે છે, ત્યાં સાથે સાથે ચૂંટણીના દિવસોમાં પણ આજે નારાજગી છે તે ભારતીય જનતા પાર્ટીને કેટલી મુશ્કેલી સાબિત કરી શકે છે તે માટે પણ તે સતત આ સંમેલન પર નોંધ મૂકવામાં આવી રહ્યા છે. રાજકોટ પોલીસની વાત કરીએ તો રાજકોટ પોલીસના 250થી વધુ પોલીસ કર્મચારીઓ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે ડીસીપી, એસઓજી, એલસીબી સહિતનો જે પોલીસનો કાફલો છે તે પણ આ કાર્યક્રમ તેમજ ટ્રાફિકના નિયમન માટે ફાળવી દેવામાં આવે છે. ક્ષત્રિય સમાજની સતત એક જ માંગણી છે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ રદ કરે, પરંતુ પરસોત્તમ રૂપાલા દિવસે ને દિવસે જે પ્રકારે શાયરી બોલી રહ્યા છે, ગઈકાલે પણ રાજકોટમાં જે તે કાર્યક્રમ કરી રહ્યા હતા રોડ શો, તે દરમિયાન પણ તેમણે બેટ લઈને પણ કોઈક ને કોઈક સંકેતો આપી રહ્યા હતા તેવું એનું સ્થાનિકોનું માનવું છે. તેને લઈને પણ ક્ષત્રિય સમાજના લોકોમાં રોષ દેખાઈ રહ્યો છે. આજનું જે મહાસંમેલન છે તે ખૂબ જ મહત્વનું છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ પહેલે કહી ચૂક્યું છે કે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે અને તેમને દિલ મોટું રાખી માફ કરી દેવા જોઈએ, પરંતુ આ સમાજના લોકો એક માંગ પર અડેલા છે. આમ બંને પક્ષે પોતાનું જે અસ્તિત્વની લડાઈ હોય તેવું એક દેખાઈ રહ્યું છે, કેમ કે ભારતીય જનતા માની નથી રહી તેમની ટિકિટ કાપવા માટે. અહીંના જ ક્ષત્રિય સમાજના લોકો છે તે માંગ ઉચ્ચારી ચૂક્યા છે કે દેશના 22 કરોડ ક્ષત્રિયો છે અને એક તરફ છે પરસોત્તમ રૂપાલા. હવે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું છે કે તેમાંથી તેમને કોને પસંદ કરવા જોઈએ. સાથે તેઓનું તે પણ કહેવું છે કે પરસોત્તમ રૂપાલાએ એક લાંબો સમય પણ સરકારમાં કામ કરી ચૂક્યા છે, હવે તેઓ સંગઠનમાં કામ કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાની જો ટિકિટ નહીં થાય તો ભાજપે તેનું પરિણામ પણ ભોગવવું પડશે તેવી ચીમકી પણ તેઓએ ઉચ્ચારી છે. આ પ્રકારના સમાચાર navajivan news આપણને ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવી રહ્યું છે, તો જોવા માટે સતત આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવી પડશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને લાઇકનું બટન અવશ્ય દબાવજો. નમસ્કાર.